તો રામ રામ મિત્રો, હું છું તમારો પ્રિય Ramesh Mokariya. જો ફેસબુકમાં વિડીયો જોતા હોય તો ફોલો કરી દીજો અને યુટ્યુબમાં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો આજે અમારે ફરેરથી જવાનું છે બાટવે અને મારા ભેરા છે ખીમો અને દૂધો ને એ બધાને લઈને હું બાટવે જાઉં. તો હાલો આપણે વિડીયો જોતા રહીજો. તો હાલો આપણે જઈએ હવે બાટવે. તો મિત્રો ખીમાને ને દૂધાને ને મેં ઠાઠામાં નાખી દીધા અહીં. હવે આગળ બાટવે જઈ અને એને ગાંઠિયા ખવડાવી દઉં વણેલા. જો રૂપિયા આવી છે તો મારી પાસે, બાકી તમે વિડીયા જોતા રહીજો. આપણા બાકા ઝીકી બોલાવ્યા કરજો અને કોમેન્ટ બોમેન્ટ ઠપકારજો હો, ફૂલ બાકા ઝીકી બોલાવવાની છે. તો જો આ ખીમો ને દૂધો ને કેવા આવે, જો કેવા રૂપિયા હરખાઈ ગયા, મેં ઠાઠામાં નાખી લીધા તે. હાલો તો હવે અમે જઈએ બાટવે. તો ભાઈ અમે જતા હતા બાટવે અને ભૂટકી ગયા મારા ફોલોવર. તો એ ભેહુમાં ફૂલ બાકાજીકી બોલાય ને અને આપણી ઘરે દેશી માણસ છે હો હાવ. એટલે કેટલું ભેહું રાખ્યું?
50.
પસા ભેહું છે બોલો આની પાસે. આ ઓછો પૈસા વાળો હે, તમારા સિટીના માણસોનું આવે. હું એક ભેંસની શું કિંમત છે?
લાખ રૂપિયા.
લાખ રૂપિયો છે. એટલે આ 50 લાખ નો માલિક છે. તો આમાં તમે હે ને બહુ હવા કરતા નહીં ને કે બાકા જીકી બોલી જાય હો.
ઓહો.
અમે આવી ગયા બાટવે હો.
વિડીયો.
કેતનભાઈ મોબાઈલ હમો કરી દેવો. હે? પાકું ને? આ છે અમારા કેતનભાઈ, બાટવા દુકાન છે. પ્યાસા ચોક કહેવાય કે અમુક પ્યાસા ચોકમાં હે ભાઈ. દુકાનનું નામ શું છે ખબર? અવધ મોબાઈલ. ભાઈ તમારે કોઈ કારીનો તમારી મોબાઈલ તૂટી ગયો હોય ને તો આ હમો કરી દે. આ છે એની દુકાન. મારે એને કારીનો મોબાઈલ તૂટી ગયો ને એટલે હું આવ્યો ભાઈ. ભીમોન ભીમોન બધે ભાગ્યા આવે. એ રોજ આવ્યો. હા, ખટારો આવે. બસ અહીં રાખજે.
હા, આપણે આમ જ જાય. ઉપર લે આ. ઉભો રે, આમ જોતો ખરો. ફોર વ્હીલ આવે. જવા દે હવે. ધબધબાટ્યું. આખું બાટલું બોલી નાખ્યું કાકા હવે. વાહેથી રાયડું આવે ભીખાની કારી. ભાઈ, અમે હવે બાટવેથી નીકળી ગયા હો. જોઈએ પણ આ બાટવામાં તું ક્યાં ખાવું? આ ડ્રાઈવર છે ને મને નાખેલો તો સારું વેઠો. ભાઈ, અમે બાટવામાંથી નીકળી ગયા હો, હવે જઈએ ફરે પાછા. આ ભીમાને નાથાને હું છે ને નાસ્તો કરાવી એમ કહીને હું બાટવે લઈ ગયો તો, અને બેયને કઈ નો ખવડાવ્યું, તે બે રિહાઈ ગયા. આ બે એમને આવ્યા નાસ્તો કરાવી તો ના, હું ખોટું બોલી લઈ ગયો બાટવે. નાસ્તો કરવો? નાસ્તો કરવો? જો બેયના મોઢા તો જો, જો કેવા થઈ ગયા બેયના મોઢા. પેલા ભાઈ, હું આવ્યો તો બાટવે અને બેયને ખોટું બોલી લઈ આવ્યો તો. તો બોલો રામા પીરની. હાલો તો ભાઈ, વિડીયોમાં મજા આવી હોય તો શેર કરી દીજો. તો જય માતાજી બધાયને.